લાલ મૂર્તિ શશી ચંદ્રમા, લાલ મૂર્તિ શશી ચંદ્રમા, નયન રહત ચકોર, અષ્ટ પહોર નિરખત રહું બાપા લાલ ચરણ કી ઓર. અગર હે તેગ ગિરે નારી, એ અગર હે અગર હે અગર હે તેગ ગિરે નારી, મેરી गर्दन पे चली जाए, यहाँ किस्मत रूठी हुई, यहाँ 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 किस्मत रूठी हुई, वहाँ तकदीर खुल जाए।
ક્યારે બોલવું બોલવા કરી બકવા તણી બહુ લાગે બીક, પણ ઝાઝા કરતા થોડું બોલાય પણ ઠાવકું બોલાય એ ઠીક. આ બધું પાયાવાળા ભજન કહેવાય. અમુક વાત છે ને પાયાવાળી હોય તો મજા આવે, અમુક પાયા વગરની હોય. પાંચ વસ્તુને બાપુ પાયો હોવો જોઈએ, પાયા વગરની વાત કરવામાં મજા ન આવે. આ બધી પાયાવાળા ભજન કહેવાય અને આ ભજન કીડા કહેવાય. પાયો ન હોય ને તો વાત ન મંડાય. અહીં મેહુલભાઈ એમ કહેવા માંગે છે કે અવડી ઉંમર થાય ત્યારે પેટી હું પણ હવે મારે શું કહેવું, આપણને પોતાનું બાર હાકે નહીં પકડાય. થોડા મેં એ મકાન પડે, ઘોડો ખડ નો ખાય, સતા ખાટલે હેઠું હોવું પડે અને વાયે વાળ હુકાય, પણ પાયો ન હોય તો. આ બધી પાયાવાળી વાત હોવી જોઈએ. અરે શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, કૂવો એક ખોદો ને સરિતા નીકળે, જુદી તાસીર છે આ ધરતીની, અહીંયા મહાભારત વાવો ને ગીતા નીકળે. આ અંદર ક્યારનું લઈને બેઠા હતા, એમ થાય ક્યારે પીરશું ક્યારે પીરશું. આને જ કીધું એક શબ્દમાંથી એમ કહેવાય છે કે આખી ભજનની હરવાણી ચાલુ કરી દીધી. શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, કૂવો એક ખોદો ને સરિતા નીકળે, જુદી તાસીર છે આ ધરતીની, અહીંયા મહાભારત વાવો ને ગીતા નીકળે. અરે હજી કાંઈક ધબકે છે લક્ષ્મણની રેખા, ત્યાંથી રાવણો બીતા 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 નીકળે અને જનક જેવા આવીને હળ હાકે ને તો આ ધરતીમાંથી હજી સીતા નીકળે. જુદી તાસીર છે આ ધરતીની, અહીંયા તો મહાભારત વાવો પણ ગીતા નીકળે. તાર વીણા કે સંતૂર નો તોડી શકો, પણ મોરના ટહુકાને તમે એમ ન તોડી શકો.
ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથને જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન તોડાવી શકો. શિખરો કંઈક સરકીરા કીર્તિના થંભ ખોડી શકો, પણ ગામના પાદરમાં એક પણ પાળિયો એમ ન કરી શકો, ત્યાં તો પોતાને મરવું પડે. અતિ નહીં બોલના, અતિ ભલા નહીં સૂપ, અતિ ભલા નહીં વરસણા, અતિ ભલા નહીં ધૂપ. વિદ્વાન કો અતિ બોલના, પાછા વિદ્વાન જો સાધુ જેવા બોલતા હોય, ભરત બાપુ જેવા, તો એ વાણી મજા આવે. વિદ્વાન કો અતિ બોલના અને ધોબી કો ભલા ધૂપ, માલિકો ભલા વરસણા અને કવિ કો ભલા બોલના. આ બધું જે બોલતા હોય ને તો રડું લાગે. અરે નીર ગંગાના, લહેર સાગરની, સંત બારોટનો, ખેતી કણબીની, ઉદારતા આયરની, વેપાર વાણિયાના, આગમેશી બ્રાહ્મણની, દુઆ ફકીરની, આલે કનાતના, હરિત રામાનંદીની, થાળી માર્ગીની, તાક નાગ તક્ષક, દાન ઝગડુસાનું, રીસામણું ફટિયાણીનું, સોપારી સેવર્ધનની, શ્રીફળ માલબાનના, પેંડા મથુરાના, તીર્થ દ્વારકાનું, ઉત્સાહ આકાશની, સેવા સેવાદાસની, ધરા હોરઠની, કંઠ કોયલનો, લાત ગધાની, સાલ હરણીની, ડંખ વિશીનો, અંજવાળા હુર્જના, વર્ષા ચિત્રાનો, સંપ પાંડવોનો, નીતિ નારાયણની, અવળા અસ્તરીની. ઉંદરને ઉસાળો નહીં, મીંદડીને માળો નહીં, કાંઈ નાચ બારો નહીં, નાગરબસા કાળા નહીં, સીધી કોઈ રૂપાળો નહીં, પારસી દુબળા નહીં, હિન્દુ ધર્મ એક નહીં, વાંદરું બસું વર્ણમાં નહીં, ગધેડો ધડમાં નહીં. એકાદી તાળી પાડો તોય વાંધો નહીં, એકાદી તાળી પાડવી જોવે.
આવી ગયા, આવી ગયા. વિજય આવી ગયું ભજન ધરમભાઈ.
હાલો ભાઈ,
વિજયભાઈ બારોટ.
વિજયભાઈ બારોટ, એમ કહેવાય છે કે આગળની ભજનનો સંતવાણીનો દોર લેવા છે એવા વિજયભાઈ બારોટ.